સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળકની સારવાર માટે આવેલી મહિલા પર આવેલી માતા વર્ષાબેન રાઠોડ પર પંખો પડતા મહિલાને ગંભીર ઈજાઓ થઈ હતી જેને લઈ મહિલાને સારવાર અપાઈ હતી જોકે વારંવાર નવી સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારી સામે આવી રહી હોય જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણ ચલખાણમાં રહું છું નવા હળપતિવાસી હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો એના પર જરાક આરામ કરવા બેઠી હતી બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ સુઈ ગઈ તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ મને વાયગો મને લોહી નીકળી ગયો